તો મિત્રો, આજે સ્વરાજ 834 ટ્રેકટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોજો, બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે સ્વરાજ 834 XM મોડલનું ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લેટ કન્ડિશન માંગ છે. સ્વરાજ ટ્રેક્ટર 2018નું મોડલ છે. ટ્રેક્ટર માંગ કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના ટાયર 70% જેવા કન્ડિશન માંગ છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ કન્ડિશન માંગ છે. ટ્રેક્ટર માંગ બોનટ, પંખા સારી કન્ડિશન માંગ છે. ટ્રેક્ટર માંગ સીટ કમ્પ્લેટ છે. ગેર હાઇડ્રોલિક માંગ કાંઈ પણ ફોલ્ટ નથી. તોફિકભાઈનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રાજકોટ જિલ્લામાં હડાળા જોવા મળશે. રૂબરૂ મુલાકાત કરી લેજો. ટ્રેક્ટરની કિંમત 3,50,000 રાખેલ છે. કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિક તોફિકભાઈનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે તેમનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.